નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતીય ટપાલ ઓફિસની એવી શાનદાર યોજનાઓ વિશે વાત કરીશું જે તમારા પૈસા બચાવવા અને વધારવામાં મદદ કરશે. ટપાલ ઓફિસ એટલે ફક્ત પત્રો મોકલવાનો નહીં, પણ બચત અને નિવેશનું મોટું સાધન પણ છે. જોઈએ પોસ્ટ ઓફિસની આ 5 યોજનાઓ જે તમારા પૈસા વધારવામાં અને બચાવવામાં મદદ કરશે. અને હા, જો આ વિડીયો તમને થોડો પણ ઉપયોગી થાય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ બીજા વ્યક્તિ સુધી પહોંચાડવાનું ન ભૂલતા. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, જેથી કરીને તમને વહેલી તકે વિડીયો મળી શકે. વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલી યોજના છે પોસ્ટ ઓફિસ સેવિંગ્સ એકાઉન્ટ. આ એક સાદું બચત ખાતું છે જે ફક્ત 500 રૂપિયાથી શરૂ કરી શકાય છે, જેમાં તમને 4% વ્યાજદર મળે છે. આની ખાસ વાત એ છે કે તમે ગમે ત્યાંથી પૈસા જમા કે ઉપાડી શકો છો અને બાળકો માટે પણ ખાતું ખોલાવી શકો છો. બીજી યોજના છે Sukanya Samridhdhi Yojna. જો તમારા ઘરમાં કોઈ દીકરી છે અને એની ઉંમર 10 વર્ષ નીચેની છે તો એમના માટે આ ખાતું અવશ્ય ખોલાવવું જોઈએ. આ યોજનામાં તમે ઓછામાં ઓછું 250 અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો, જેમાં તમને વ્યાજ દર 8.2% સુધી મળવાપાત્ર રહેશે, જે ખૂબ જ આકર્ષક છે. આનો ફાયદો તમને દીકરીના લગ્ન કે ભણતર માટે પૈસા મેળવવામાં મળી શકે છે. ત્રીજી સ્કીમ છે રિકરિંગ ડિપોઝિટ, જેમાં તમે દર મહિને થોડા થોડા પૈસા જમા કરીને એક મોટી આવક મેળવી શકો છો. યોજનાનો સમયગાળો 5 વર્ષનો રહેશે અને જેમાં તમે ઓછામાં ઓછા 100 રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. તમને આમાં વ્યાજ દર 6.7% મળશે અને આ યોજનાની ખાસ વાત એ છે કે નાની બચતથી મોટું ફંડ એકઠું કરી શકીએ આપણે. ચોથી યોજના છે Time Deposit. આ એક ફિક્સ ડિપોઝિટ જેવું છે જે તમે 1, 2, 3 કે 5 વર્ષ માટે ખોલાવી શકો છો, જેમાં તમે ન્યૂનતમ 1000 રૂપિયા રોકી શકો છો. વ્યાજદરની વાત કરીએ તો 6.9થી 7.5% સુધી તમને મળવાપાત્ર રહેશે. ફાયદાની વાત કરીએ તો નિશ્ચિત વળતર અને સુરક્ષિત નિવેશ તમને જોવા મળશે. પાંચમી યોજના છે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે PPF, જેમાં તમે લાંબા ગાળાનો નિવેશ કરી શકો છો, જેની મુદત 15 વર્ષ અને ન્યૂનતમ રોકાણની વાત કરીએ તો તમે 500 રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો અને મહત્તમ 1.5 લાખ રોકી શકો છો, જેમાં તમને વ્યાજ દર 7.1% મળવાપાત્ર રહેશે. આ યોજનામાં રોકાણ કરવાથી તમને ટેક્સમાં છૂટ મળે છે. આમાંથી કઈ યોજના કોના માટે યોગ્ય છે એના વિશે ટૂંકમાં વાત કરીએ તો જો તમને નાની નાની બચત જોઈતી હોય તો તમે RD account, દીકરીઓ માટે Sukanya Samridhdhi Yojna અને લાંબા ગાળાના નિવેશ માટે પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ કરી શકો છો. આશા રાખું છું કે તમને વિડીયોમાં સમજાવવામાં આવેલી અલગ અલગ 5 યોજનાઓ સરખી રીતે સમજાઈ ગઈ હશે. ઉપરની 5 યોજનામાંથી તમને કઈ યોજના ગમી એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો અગાઉ તમે આમાંની કોઈ પણ યોજનામાં રોકાણ કરેલું હોય તો પણ કોમેન્ટ સેક્શનમાં જણાવવા વિનંતી. આ સિવાય જો તમે કોઈ યોજના વિશે વિગતવાર જાણવા માંગતા હોવ તો યોજનાનું નામ કોમેન્ટ સેક્શનમાં જણાવવા વિનંતી, જેથી કરીને આગામી સમયમાં આપણે પ્રયત્ન કરીશું કે એના વિશેનો વિગતવાર વીડિયો બનાવીએ. બાકી આજના વિડીયોમાં આટલું જ. ફરી કોઈ નવા વીડિયો અથવા તો નવી યોજનાઓ સાથે પાછા મળીશું. ધન્યવાદ.